હેલો ટુ ફેમિલી, સ્વાગત છે તમારું વ્લોગના એક નવા વિડીયોમાં. તો કેમ છો બધા મિત્રો? I hope કે તમે બધા ઓકે જશો ને આપણે પણ હવે ઓકે છીએ. તો ફાઇન મિત્રો, આવી ગયા છીએ આપણે અત્યારે રત્નેશ્વર. જો અત્યારે તો આ શું કહેવાય, સાંજના લગભગ વાગી જશે સાડા ચાર જેવો ટાઈમ થઈ ગયો છે. જવાનું તો આપણે રત્નેશ્વર અંદર ભોંયરામાં જવાનું હતું, પણ અત્યારે પાણી ને એવું આવી ગયું છે એટલે જવા છે નહીં. તો અહીંયા છીએ આપણે અત્યારે, અહીંયાથી દેખાડું તમને. તો પાણી ને એવું આવી ગયું છે એટલે આપણે થોડા ટ્રાવાની ટ્રાય નહીં કરશું. બાકી જાય આપણે અત્યારે શું કહેવાય, હું ને મારા ભાઈ બહેન જો જગદીશભાઈ ને બે આવેલા છે. કા જગદીશભાઈ, મજામાં ને?
હમ મજામાં.
આપણે સ્પેશિયલ આપણે આજે આવ્યા છીએ ફરવા માટે, કેમ કે કેટલા દિવસથી કામમાં હતા એટલે નવરા નહોતા રહ્યા. ઓલા વખતે કોરડાને એમ જતા પણ ના ગળદી હતી, પછી પાછો રત્નેશ્વર આવવાનું હતું પણ મારે ટાઈમ નહોતો રહ્યો, એટલે સ્પેશિયલ આપણે આવી ગયા છે ફરવા માટે. એટલે હવે આપણે રત્નેશ્વર અત્યારે હવે સાંજ સુધી અહીંયા આટા મારવાના છે. તો તમને અહીંયા નજારો પહેલાં બતાવી દઉં, જુઓ. તો મિત્રો જો આપણે ગુફાની અંદર જવું હતું પણ પાણી ભરાઈ ગયેલું છે એટલે નથી જવાય એમ. જોવો અહીંયા હાલા એમ નથી, નકર અંદર જાત આપણે. જુઓ પાણી લગભગ અત્યારે ભરાય કે ખાલી થાય એ બાકી ખબર નથી, નકર આપણે અંદર જાત. તો હાલો આપણે ઉપર ને એમ જઈએ, પછી નાસ્તો ને એવું કરી તમને નાનો નજારો બતાવી ના જોવા જાય. પછી આપણે બીજું ટાઈમ આવજો પાછા દેખાડજો કા.
નેક્સ્ટ ટાઈમ તમને દર્શન કરાવીશું.
હાલો
નેક્સ્ટ ટાઈમ તમને બતાવીશું છે ભોંયરા.
તો મિત્રો તો જઈએ છીએ આપણે અહીંયાથી બીજી સાઈડ. આ સાઈડ તમે જોઈએ છે કદાચ તો આવ્યા છો એટલે છે થોડુંક અહીંયા પડાય એવું છે, પણ અહીંની સાઈડમાં નીકળી છે. જો આપણે અહીંયા આવા પથ્થર છે અહીંયા. રત્નેશ્વર આપણે ઘણી વાર આવી ગયેલા છીએ પણ આ બાજુ આપણે ઓછા આવીએ. જો
પૈસા નહીં આપણે પૈસા કરાયેલા.
હાલો તો એ બાજુ જઈએ આપણે. હજી ઓલી સાઈડ ગુફા ને એવું છે ને, આ તમને બતાવી, જો પાણી ને એવું ન હોય તો ચાલો આવી આપણી બધો. તો મિત્રો તો આપણે આ બધું ફરવાને એમ આવ્યા હતા, પણ એનો ભાઈ બધો મળી જશે. તો આપણે અહીંયા જો ફોટા શૂટિંગ ને એવું કરે છે. હા જગદીશભાઈના ભાઈ બનશે કા જગદીશભાઈ?
હમ
તો ફોટા ને એવું પાડે છે. પ્રદીપભાઈ છે અને અમારા ભાવેશભાઈ છે ને બધા છે. તો ફોટા ને એવું પાડે. તો આપણે જગદીશભાઈ અહીંયા જવાનું હતું ને,
હા, પણ અત્યારે દરિયો ભરાઈ ગયેલો.
આ બધું આપણે ગુફા છે ને ના લાવવાનું હતું. તો અહીંયા જાય ઓલી બધું જગ્યા હોય તો, બાકી અત્યારે તો દરિયો તો ફૂલ ભરાવા આવી ગયો છે. ટ્રાય કરી એ બધું જવાની જગ્યા હોય તો દેખાડી. તો ફાઇનલ મિત્રો પોગી ગયા છીએ આપણે. તમને જે ભોંયરું બતાવ્યું એ જગ્યાએ તમને બતાવું. તો કેવો અંદાજ અંધારું છે. તો આ ઉપર તો આખી ભેખડ છે. આપણે જઈએ હાલો એ બધું કેવું છે જોઈએ અંદરથી. આ રીતના ગુફાઓ છે બધું. હારો લે લો હા મિત્રો, આ બધું આપણે જઈએ હાલો. હવે તો અહીંયા હાવ ડરાવની જગ્યા છે. આમ જોઈએ તો આવી જગ્યા છે. જો અહીંયાથી અહીંયા અહીંયા તો બધી હાવ આવ ઉપર હાવ અહીંયા જગ્યા બહુ ખતરનાક છે. દેખાવ માટે આમ જોઈએ ને અહીંયાથી આમ આખું અહીંયા અહીંયા કેટલું પાણી આવ્યું છે, અહીંયા આવું પાણી આવે છે. હવે આપણે ઓલા પણ લાવી ના કેવું છે ખબર નહીં. હાલો થોડો ઘણો નાસ્તો લાવેલા છે, થોડો ઘણો આપણે નાસ્તો કરવાનો બહુ બીક લાગ્યો. આપણે આ ડરાવની જગ્યામાં પૂગી જશે. હવે અહીંયા આપણે ઓલા સામાન કહેવાય ને. તો મિત્રો આવી જગ્યા છે અહીંયા, ડરાવની બહુ જગ્યા છે. અહીંયા આપણે અંદર વધારે જવું નથી, બીક લાગે છે. અને અહીંયા ઉપરથી પાણી એવું પણ પડે છે. અને અહીંયાથી તમે આમ જોઈ શકો તો નજારો બહુ સારો છે. આપણે હવે અહીંયા થોડુંક ફોટા ને એવું પાડી લઈએ, પછી નીકળીએ બહાર. ના ઓલી બહુ તમને અત્યારે જગ્યા બતાવું, કેમ કે લગભગ મને લાગે છે કે અત્યારે દરિયો ભરાય છે એટલે વધારે અહીંયા રહેવાય નહીં. અને આપણે ગુફામાં જવાનું હતું પણ ના પાણી એવું આવી ગયું એટલે ના નથી ગયા. એટલે હવે અહીંયાથી ઘડીક ફોટા ને એવું પાડીને અહીંયાથી નીકળીએ. હાલો મિત્રો, આવી છે આખી જગ્યા, તો તમને બતાવું થોડું ઘણું. તો અંદર જઈએ, કાંઈક તો છે અહીંયા દેખાતું નહીં, જાય તો બીક લાગે છે. થોડું થોડું જઈએ અંદર.
મિત્રો, કાંઈક વસ્તુ ના હતી જોવા મળી છે, મને ખબર નથી શું હતું. આપણે જલ્દી જલ્દી બહાર વ્યા છીએ. હવે અહીંયા રહેવા સેફ નથી એટલે નીકળીએ કાંઈક જલ્દી. હાલો અહીંયાથી, દરિયો ભરાવા આવી જશે. હવે અહીંયા રહેવા એમ નથી, હવે નીકળીએ જલ્દી અહીંયા. ચાલો બહાર બહાર જઈને નાસ્તો કરી લઈએ. તો કાંઈ મિત્રો, હવે આપણે નાસ્તો ને એવું કરી લઈએ, બીજું કાંઈ નથી કરવું. અત્યારે ભૂખ લાગી જશે. હું જગદીશભાઈ અહીંયા હવે નાસ્તો કરી લઈએ. ચાલો, દરિયાનું વાતાવરણ આવું છે, આખું શાંત વાતાવરણ. બાકી હમણાં દિવસથી તમને ખબર જ છે. તો મિત્રો, આપણે તો થોડો ઘણો નાસ્તો લાવેલા છીએ આપણે, આપણા માટે જ છે થોડો ઘણો. થોડા લાવેલા પણ થોડી ઘણી ગરમ થઈ ગઈ લાગે તો એટલો નાસ્તો એ જમી લઈ, પછી નીકળીએ આપણે બીજી બાજુ. ફાઇનલી મિત્રો, આપણે નાસ્તો તો કરી લીધો છે ને કાગળે આપણે ફેંકા નથી તો આપણે ભેગા કરી લીધા, કેમ કે દરિયામાં ન નખાય ને આ ફેલાવાય નહીં ખોટું, એટલે નાસ્તો હું કરી લીધો. હવે પાછા જઈએ. હવે હવે હાલનો ટાઈમ થવા આવી ગયો, હવે પછી વધારે નહીં રહેવું, આપણે ઘરે જઈ. અને આગળ હજી રસ્તામાં પાણી ઘણું છે, વરસાદ તમને ખબર છે હમણાં આવી ગયેલો, બહુ પાણીને એવું છે એટલે ના તમને બતાવી ગાડી ઘણી ડૂબી એમ છે. હવે અહીંયાથી નીકળી, પેલો દરિયો ઘણો ખરો ભરાવા આવી ગયો એટલે નીકળી હાલો. તો મિત્રો, વાગી જશે સાંજના સાડા પાંચ ને અત્યારે તો અહીંયા આપણા માથે આવી ગયા છે. હવે આપણે જવાનું છે ઘરે. તમે અહીંયાથી બતાવી દો કેવો નજારો છે. તો અહીંયાથી આપણે કેટલા ઊંચા છે તમે આ વિડીયોમાં થોડું ઘણું બતાવતું જ છે. જો ને અત્યારે દરિયાનો ભરાવ આવી ગયો, મેં તમને કીધું જ છે. હવે નીકળવું છે. કાલે જગદીશભાઈ મજા આવી ગઈ કાંઈ?
મજા આવી ગઈ.
બાકી ભોંયરામાં જવું પાછું કે હવે હવે ન જવાય કાં ના?
ભોંયરો તો ભરાઈ ગયો એના.
તો જાય હવે ઘર બાજુ. ને કહેવાય કે વરસાદનું વાતાવરણ થોડું ઘણું અત્યારે છે, ન આવે તો સારું. વરસાદ ઘણો ખરો, ખેડૂતોને ઘણી નુકસાની છે આ વખતે. કા જગદીશભાઈ?
હમ
બહુ વરસાદની શું કહેવાય જરૂર થોડી ઘણી હતી, એટલી બધી નહોતી, પણ આવી ગયો એક હારે બધો, એટલે ખેડૂત ભાઈનું ઘણું નુકસાન થયું છે. તો હવે એ તો આપણે કાંઈ કરી શકીએ નહીં. હવે નીકળે અહીંયાથી. જો તમને અત્યારે સાંજનો નજારો નજારો પણ બતાવી દઉં. ફાઇનલી મિત્રો, તો આપણે શું કહેવાય રત્નેશ્વરથી નીકળી જાય, પણ ખબર નથી ગાડીમાં પેટ્રોલ છે કે નહીં, શેક બેક કર્યું નહોતું એટલે પેટ્રોલ ખોટી ગયું છે. હવે એક ભાઈ બને ફોન કર્યો છે, પેટ્રોલ લઈને આવે છે દરેક. ને કા જગદીશભાઈ, પેટ્રોલ શેક બેક કર્યું નહોતું કે ખબર નથી, ના નીકળ્યા તો બંધ પડી ગઈ ગાડી, પણ થોડી વાળી તો હાલી ગઈ, એટલે આવે લઈને આવે છે.
હમ એક ભાઈ બંને ફોન કર્યો, આવે છે લઈને.
બાકી આગળ પાણી છે હજી, એટલે વટાડે એમ કોઈ ટ્રાય નહીં કરી, આમ તો પૂગી જાત ગામમાં, પણ ખોટી ટ્રાય નહીં કરી. લીન પાણીમાં વચ્ચે બેન પીડી હોત તો લીન પછી ખોટું પ્રોબ્લેમ થાય, એની કરતાં ભાઈ બેન પેટ્રોલ મગાવી લીધું છે. હવે લીન આવે છે.
આગળ અમે તમને પાણી બતાવીએ.
હા, પાણી કેવું છે તમને બતાવી હમણાં. તો
પ્રદીપભાઈ પેટ્રોલ લઈને આવી રહ્યા છે.
જો પેટ્રોલ લઈને આવ્યા હતા આપણે, પેટ્રોલ નાખી દઈએ. હાલો હવે તો મિત્રો, આ પાણી આવી ગયું છે, તમને હવે બતાવી. હાલો કેવું છે આગળ પાણી. જો ગાડી આગળ જાય છે, તમને થોડું ઘણું બતાવતું છે.
તો ફાઇનલ મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા છીએ હવે ને અત્યારે હવે સાંજનો તમે <coughs> સમય થવા આવી ગયો છે. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. બાકી આપણે રત્નેશ્વરીના જે ભોયનામાં ગયા હતા એવું હતું કાંઈ નહીં, આ તો ખાલી એડિટ ને એવું કર્યું હતું થોડું ઘણું. બાકી વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો ને આવો નવો સપોર્ટ કરતા રહેજો. તો મળીશું એક ફરીથી નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય રામાપીર.